આજે ધોરણ દસના પરિણામો જાહેર કરવામાં આવ્યા. સુરત શહેરની નાના વરાછા વિસ્તારમાં આવેલ સરદાર પટેલ વિદ્યાભવનના કુલ ઓગણત્રીસ જેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવ્યા છે. આજે વહેલી સવારે ધોરણ દસના પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. સુરત શહેરના નાના વરાછા વિસ્તારમાં આવેલ સરદાર પટેલ વિદ્યાભવનના વિદ્યાર્થીઓનું પરિણામ ઝળહળતું આવ્યું છે. ઓગણત્રીસ જેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યું છે અને પિસ્તાળીસ જેટલા વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યું છે. સાથે શાળાનું પરિણામ અઠ્ઠાણું ટકા આવ્યું છે. વિદ્યાર્થીઓએ સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત વિષય, ગણિત વિષય અને વિજ્ઞાન જેવા વિષયોમાં સોમાંથી સો અંક પ્રાપ્ત કર્યા છે અને શાળાનું નામ રોશન કર્યું છે. નમસ્કાર. આજે ધોરણ દસના વિદ્યાર્થીઓના વિદ્યાર્થીઓના પરિણામનો અંત આવ્યો છે. આજે જે પરિણામ જાહેર કરવામાં આવે છે ત્યારે આજે આપણે ઉપસ્થિત છે સરદાર પટેલ વિદ્યાલયમાં, જ્યાં વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહના માહોલની સાથે આજના પરિણામના દિવસની ઉજવણી કરી રહ્યા છે. જી, તમારું નામ શું અને કેટલા પરિણામ આવ્યા?
ડાવરા ફોરમ અને મારા પર્સન્ટાઇલ છે ninety nine point ninety eight અને પર્સન્ટેજ છે નાઇન્ટી એઇટ.
શું કેવી રીતે મહેનત કરવામાં આવી હતી, કેવી રીતે ટાર્ગેટ સેટ કરવામાં આવ્યું હતું કે આવા પર્સન્ટેજ લાવવા પાછળ કેટલી મહેનત લાગે?
રોજનું બેથી ત્રણ કલાક વાંચવાનું અને જે સ્કૂલે કરાવે ક્લાસમાં પૂરતું ધ્યાન આપવાનું તો થઈ જાય.
આ પરિણામની પાછળ કોને શ્રેય આપશો?
મારા ટીચર્સ, મમ્મી, ડેડી.
આગળ કઈ રીતે તૈયારીઓ કરવામાં આવશે, કઈ ફિલ્ડ તમે સિલેક્ટ કરવામાં આવશે?
અત્યારે તો એન્જિનિયરિંગ એ ગ્રુપ સિલેક્ટ કરેલું છે સાયન્સમાં.
તમે જે અહીંયા જે ઉપસ્થિત છે એમની સાથે વાત કરશો. જી સર, તમારું નામ?
સરદાર પટેલ વિદ્યાભવન, નાના વરાછા, મેનેજિંગ ટ્રસ્ટી તરીકે અહીંયા કાર્યરત છું. સામાન્ય રીતે આ શાળાનું રિઝલ્ટ ખૂબ સારું આવે છે, દર વર્ષે આવે છે. આ વખતે એકસો સત્તર વિદ્યાર્થીઓમાંથી ઓગણત્રીસ વિદ્યાર્થીઓ એ વન આવ્યા છે અને પિસ્તાલીસ વિદ્યાર્થીઓ એ ટુ આવ્યા છે. આમ ગણીએ તો દર ચાર વિદ્યાર્થીએ એક એ વન ગ્રેડના વિદ્યાર્થી આવે એ ખરેખર ગુજરાતની ખૂબ સારી અને પ્રતિષ્ઠિત શાળાઓમાંની આ એક શાળા ગણાય. આમ ગણતરી કરવા જઈએ તો એક point two one point two વિદ્યાર્થી દીઠ એ વન એ ટુ મેળવેલા છે. આ તમામ જે બાળકો રિઝલ્ટ લાવ્યા છે તેમાં અમારી સરદાર પટેલ વિદ્યાભવનના ટ્રસ્ટીઓ, આચાર્યશ્રી, એડમિન, શિક્ષકો, વાલીઓ અને ખાસ વિદ્યાર્થીઓમાં જે હીર છે એ હીરને ઓળખનાર અમારા જે શિક્ષકો છે એમને આ શ્રેય જાય છે.
જી, પ્રથમવાર એ લોકો બોર્ડની પરીક્ષા આપવા જતા હોય છે ત્યારે કેવી રીતે મોટિવેટ કરવામાં આવતી હોય છે અને આવનાર ભવિષ્ય માટે તમે શું સંદેશો આપશો?
પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓ માટે અમે ચારથી પાંચ છ રાઉન્ડ સુધીના પરીક્ષાઓ લઈ લઈએ છીએ અને અહીંયા જ એમને બધા જ જે બોર્ડની પરીક્ષા જે રીતે હોય એ જ રીતેની એક આખી પ્રેક્ટિસ કરાવડાવીએ છીએ. દરેક વિદ્યાર્થીને આપણે એ સંદેશ આપીએ છીએ કે વિદ્યાર્થી મહેનત કરે એટલે એમના રિઝલ્ટ આવે છે. બીજું ખાસ એક નોંધ કરવા જેવી છે કે આ વખતની ગુજરાતના શિક્ષણ ખાતાએ પણ થોડી પરીક્ષા પદ્ધતિઓમાં ફેરફાર કર્યું છે, એને કારણે પણ દરેક શાળાઓમાં રિઝલ્ટ સારા આવ્યા છે, એ વન પણ આવ્યા છે.